Ankleshwar જીઆઈડીસીમાં રહેતા અને પાનોલી જીઆઈડીસીમાં એચપી ફાર્મા કંપનીના ભાગીદાર પ્રશાંત વરસડિયા, જેઓ ગત 28 ઓગસ્ટના રોજ પાનોલી જીઆઈડીસીમાં તેમની એચપી ફાર્મા કંપની સામે પાર્ક કરેલ કારનો કાચ તોડી તેમાંથી રોકડા રૂપિયા 2,35,000 અને 15,000ના લેપટોપની ચોરી થઈ હતી. તેમજ પાનોલી જીઆઈડીસીમાં હાઇકલ કંપની સામે ભરૂચ ખાતે રહેતા ચંદ્રેશ મિસ્ત્રીએ પાર્ક કરેલ કારનો કાચ તોડી તેમાંથી 1,35,000નું લેપટોપ, 12,000ની હાર્ડ ડિસ્ક અને પેનડ્રાઈવની ચોરી થઈ હતી. જે અંગે પાનોલી પોલીસે રૂપિયા 3,98,000ના મુદ્દામાલની ચોરી અંગેનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. આ ગુનામાં પાનોલી પોલીસે ટેકનિકલ અને હ્યુમન સોર્સની મદદથી તપાસ શરૂ કરતા હાલ સંજાલી ગામના શિવશક્તિ એપાર્ટમેન્ટમાં રહેતી અને મૂળ મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાના નવાપુર તાલુકાના વાંકીપાડા ગામની મૈયા બાલુ નાયડુ અને પૂજા રજની નાયડુની ધરપકડ કરી હતી. બંને મહિલા પાસે રોકડા રૂપિયા 4,900, વાંકીપાડાથી 15,000ની એક મોટરસાયકલ, 10,000ના બે મોબાઈલ અને કાચ તોડવાની ગીરોલ કબજે કરી હતી. અને આ ગુનામાં સામેલ વાંકીપાડા ગામના કાર્તિક બાલુ નાયડુ, આકાશ રજની નાયડુ, સંજય રજની નાયડુ અને ભરત રવિ નાયડુને વોન્ટેડ જાહેર કરી તેઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.